આજનો ખેડૂત ચિંતામાં છે. પાક બળી જાય છે, પાંદડા પીળા પડે છે, જમીન થાકી ગઈ લાગે છે. રોગ પતાવાનું નામ લેતા નથી. પાણી ભરાવો, દવા કરો છતાં પરિણામ ન મળે અને ખર્ચ રોજનો વધતો જાય. એટલે જ હવે ખેતરને જરૂર છે ગીર ગંગા ઓર્ગેનિક્સના Super Shakti દાણાદાર ખાતરની. ઓર્ગેનિક પદ્ધતિથી બનેલું, જમીનનું આરોગ્ય સુધારે, છોડની મૂળને ઘાટા બનાવે અને ઉપજમાં ત્રીસ ટકા જેટલો વધારો આપે. અને સાથે લાવો ધણી ડ્રોપ. વૃદ્ધિ ઝડપે, પાંદડા ચમકે, પાક વધારે પૌષ્ટિક બને અને પાકને રોગોથી સુરક્ષિત રાખવા માટે સત્યમ ફૂંગી, ફુંગસ નિયંત્રણ માટે ખાસ, છોડને રક્ષણ આપે અંદરથી. સાચા પરિણામ માટે વિશ્વાસ કરો ગીર ગંગા ઓર્ગેનિક્સ, ખેડૂતની સાચી સાથે. કોલ કરો આજે જ નીચે આપેલ નંબર પર અને વધારી માહિતી માટે અમારા વોટ્સઅપમાં મેસેજ કરો.